ટીઆરપી કાંડના લપકારા, કાંઈ પણ ઘટના બનશે તો એની જવાબદાર જયમીનભાઈ ઠાકર હશે. ટ્રાફિક સમસ્યાની ગંભીરતાની ખબર નથી. આ લોકો ભગવાન છે તો આવું બોલી શકે? ગરમા ગરમ ચર્ચા છે. આ બાજુ મોટો રોડ હોવો જોઈએ, આ બાજુ કોઈ જગ્યાએ પાર્કિંગની વ્યવસ્થા છે. આ લોકો પોતાની જીદ ઉપર ચડ્યા છે. જેલ જેવું બનાવવામાં આવ્યું છે તેનો લોકો વિરોધ કરી રહ્યા છે. અહીંયા કોઈ પણ ઘટના બનશે તો જયમીન ઠાકરની જવાબદારી. આજે બપોરે બે કલાકે કાલાવડ રોડ ઉપર ગેમ ઝોનની બાજુમાં એક કાર સળગી ઉઠી હતી. ગભરાઈ જશે, જશે ને જશે. નમસ્કાર દર્શક મિત્રો, હું આપનો Aniruddh Nakum. ટીઆરપી કાંડના લપકારા હજુ પણ ધગધગી રહ્યા છે ત્યારે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કાલાવડ રોડ ઉપર ગેમ ઝોનનું નિર્માણ થઈ રહ્યું છે અને ચાલીસથી પચાસ ટકા કામ પણ પૂર્ણ થવામાં છે, ત્યારે ત્યાં બાળકોની સેફ્ટી શું? નો ડાઉટ તેની જવાબદારી તો રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીનભાઈ ઠાકરે લીધી છે. હવે
હું ખાતરી આપું છું, સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે કોઈ પણ જાતની દુર્ઘટનાઓ નહીં જ થાય.
કાંઈ પણ ઘટના બનશે તો એની જવાબદાર જયમીનભાઈ ઠાકર હશે. જયમીનભાઈ ઠાકરને ખબર નથી કે બે હજાર ચોવીસની અંદર રાજકોટમાં કેટલી નવી ગાડીઓનું વેચાણ થયું છે, બે હજાર પચીસના શરૂઆતમાં પણ કેટલી ગાડીઓનું વેચાણ થયું છે, આગામી દિવસોની અંદર ટ્રાફિક સમસ્યા કેવી થવાની છે. કદાચ આ લેવલે બેઠેલા માણસને ટ્રાફિક સમસ્યાની ગંભીરતાની ખબર નથી. રાજકોટના કોઈ પણ ચોકમાં જાઓ તમે, કોઈ પણ ચોકમાં જાઓ, કોઈ પણ શેરીઓમાં જાઓ, ટ્રાફિક સમસ્યા જટિલ સમસ્યા છે. એ લોકો એ સમસ્યા ઉકેલી નથી શકતા ને અહીંયા એમ કહે છે કે ટ્રાફિક સમસ્યા નહીં થઈ જાય.
અને મારી ખાતરી પણ આપું છું કે કોઈ ટ્રાફિક સર્કલમાં ક્યાંય ટ્રાફિક જામ થવાનો નથી.
આ લોકો ભગવાન છે તો આવું બોલી શકે? આ જ વસ્તુ ઉપર આજે એક ગરમા ગરમ ચર્ચા છે, એટલા માટે કે તમે જે પ્રમાણે નિયમોનું કેવા નિયમો છે, કેવી રીતે બનશે, શું બનશે, એનો નકશો શું છે, એક્ઝિટ ક્યાં છે, કેવી રીતે છોકરાઓ કોઈ ઘટના બનશે તો બહાર નીકળશે, ત્યારે આ વિષય ઉપર રાજકોટના નામાંકિત એડવોકેટ ભરતભાઈ બુદ્ધદેવે એક અમને જણાવ્યું હતું કે
ફ્લાયઓવરની સ્પેસની જગ્યાઓ છે તે જગ્યાનો ઉપયોગ કરવા માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને જુદી જુદી સ્કીમો બનાવી હોય તેવું જણાઈ આવે છે. પરંતુ ફ્લાયઓવરની સ્પેસની જે જગ્યા હોય એને વાપરી શકાય તે માટે કેન્દ્ર સરકારે તેર બાર ત્રાણુંના રોજ એક ગાઈડલાઇન્સ જાહેર કરેલી છે અને આ ગાઈડલાઇન્સનો ચુસ્તપણે અમલ થવો જરૂરી છે. અને આ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કલકત્તા અને મુંબઈમાં જે રીતે ઓવરબ્રિજમાં જે રીતે સ્પેસનો ઉપયોગ થાય છે તે રીતે કરવા માટે કાર્યવાહી પણ શરૂ કરેલ છે. તે અનુસંધાને કેન્દ્ર સરકારની ગાઈડલાઇન્સ મુજબની કાર્યવાહી થાય તે ખૂબ જ જરૂરી છે. રાજકોટમાં ટીઆરપી ગેમ ટીઆરપી ગેમનો બનાવ બનેલ છે, તે અનુસંધાને ચુસ્ત રીતે સેફટી રાખી અને કોઈ પણ કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. અને પૂરતી જગ્યા, કોઈ બનાવ બને તો પૂરતી જગ્યા રાખવામાં આવે કે જેથી નાના નાના ભૂલકાઓ ત્યાં રમવા માટે જાય અને સરખી રીતે કોઈ બનાવ બને તો બહાર નીકળી નીકળી જાય અથવા તો રોડ ઉપરથી રોડ ઉપર જાય અને અકસ્માત ન થાય તે માટે યોગ્ય રીતે સેફટી રાખવામાં આવે તે માટે યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી હોય તેવું જણાય આવે.
તમે જોયું, તમે સાંભળ્યું કે રાજકોટના વકીલ આલમ પણ એમ કહે છે કે આ રોડ ઉપર ગેમ ઝોન ન બનવો જોઈએ. બ્યુટિફિકેશન કરો, સારી વસ્તુ કરો, એમાં અમને કોઈ પ્રકારનો વાંધો નથી, પણ તમે જે પ્રકારનું જે એ પ્રમાણનો રોડ હોવો જોઈએ. આ બાજુ કરી રહ્યા છે અને રાજકોટના ભાવિ એટલે કે બાળકો ઉપર ખતરો મંડાઈ રહ્યો છે. આ લોકો પોતાની જીદ ઉપર ચડ્યા છે. એના નિયમો શું છે, પીડબ્લ્યુડીની મંજૂરી લેવાની હોય, નો ડાઉટ બધું આ લોકોએ કરેલું જ હોય, પણ જે પ્રમાણે આખું જેલ જેવું બનાવવામાં આવ્યું છે તેનો લોકો વિરોધ કરી રહ્યા છે કે આ પ્રકારની વ્યવસ્થા ન હોવી જોઈએ. તમે અત્યારે અહીંયા ઊભા ઊભા તમે જોઈ શકો છો કે કેવા પ્રકારનું આખું ગેમ ઝોન છે. બે બાજુ રોડ છે. અહીંયા પાંચ વર્ષથી લઈને પંદર વર્ષ સુધીના બાળકો આવવાના છે. એ લોકો કદાચ એવું પણ બને કે મા બાપ મૂકીને વયા જાય, વહેલા મોડું થાય તો એ લોકોને રોડ ક્રોસ કરવામાં કેવી તકલીફ તમે જોયું, તો આ ઉપરથી તમને શું લાગે છે? ખરેખર તમારો રિવ્યુ શું છે?
હું તમારા કેમેરામેનને કહીશ કે થોડુંક છે ને આમ ઉપરથી પેન કરીને દેખાડે, કે જે મેં પહેલા વાત કરી ઈ જ કે સુપર સ્ટ્રક્ચર જો એની નીચે તમે સ્ટ્રક્ચર નથી બનાવી શકતા, એ મિનિસ્ટ્રીની ગાઈડલાઇન્સ છે. પણ આ શું કામ થયું છે આ સમજવું પડશે. અત્યારે જેટલા પણ પ્રોજેક્ટ થઈ રહ્યા છે પબ્લિક યુટિલિટીના ક્યાંય પણ, એ કયા પ્રકારના છે? લાઈક હું તમને કહું કે અમદાવાદનું મેટ્રોનું પ્રોજેક્ટ છે, બહુ સારો પ્રોજેક્ટ છે, પણ મેટ્રોએ ત્રણસો એકવીસ કરોડનો લોસ કર્યો છે. ગયા નાણાકીય વર્ષમાં મેટ્રોના પ્રોજેક્ટે ત્રણસો એકવીસ કરોડનો લોસ કર્યો છે. એમ આ તમે ઊભું કર્યું, તમે જેમ પાર્કિંગમાં કેમ ફી લ્યો છો એમ અહીંયા લોકો એક વખત આવતા જશે, પછી એની ફી તમે નાની લેશો, પછી તમને એમ થશે કે આનો ખર્ચો આમાંથી પૈસા કમાવાનું ચાલુ થયું એટલે તમે પ્રાઇવેટાઇઝ કરશો. પણ પોઈન્ટ એ છે કે તમે આ પ્રકારનું સ્ટ્રક્ચર આની નીચે બોક્સ બેઝ નથી કરી શકતા.
હા, ગેમ ઝોન કેટલી જગ્યા થઈ શકે એમ છે? સારામાં સારી જયમીનભાઈ ઠાકર એક સિટી ન્યૂઝના મારફત તમને કહું, સારામાં સારી જગ્યા તમને કદાચ ખબર હશે, તમારો રોજનો રૂટિનનો રસ્તો છે કે કિસાનપરા ચોકની અંદર તમે રેસકોર્સ તરફ જાઓ, બાલભવનની સામે જે સાયકલોનું જે તમે આપો છો, સાયકલ તો અત્યારે ભંગાર થઈ ગઈ છે, કોર્પોરેશનની નવી નવી સાયકલો તો અત્યારે ભંગાર થઈ ગઈ છે, એના ઉપર પછી ડિબેટ કરશું. પણ તમે જે એ આખો પ્લોટ પડ્યો છે ત્યાં સરસ ગેમ ઝોન થઈ શકે એવી તમને લાખો જગ્યાઓ આપું. કેટલા લોકો તમારી જગ્યા ઉપર દબાણ થઈ ગયું છે ત્યાં તમે ગેમ ઝોન કરો ને. અહીંયા તમે હું કામ આ એક જીદે ચડ્યા છો એમ કે તમને ઉપરથી તમને કીધું એટલે આ કરવાનું. એટલે જયમીનભાઈ ઠાકરે ગઈકાલે બહુ સરસ વાત કરી હતી સિટી ન્યૂઝના માધ્યમથી, હજારો લોકોએ જોયું કે અહીંયા કોઈ પણ ઘટના બનશે તો જૈમિન ઠાકરની જવાબદારી.
હું ખાતરી આપું છું, સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે કોઈ પણ જાતની દુર્ઘટનાઓ નહીં જ થાય.
પણ જમીનભાઈ, કદાચ તમે કદાચ મીડિયા સાથે બધું જોતા હશો કે નહીં, પણ આજે જ બપોરે આજે બપોરે બે કલાકે કાલાવડ રોડ ઉપર ગેમ ઝોનની બાજુમાં એક કાર સળગી ઉઠી હતી. કદાચ તમને અમે વિડીયો પણ બતાવશું, તમે આ વિડીયો જુઓ કે આ કાર ગેમ ઝોનની બાજુમાં જ તેના ધુમાડા નીકળે છે અને ત્યાં અફડાતફડીનો માહોલ મચી ગયો હતો. જ્યારે આવી ઘટના બનશે ત્યારે અંદર બાળકો ગભરાઈ જશે, ગભરાઈ જશે જશે ને જશે. એટલા માટે કહી છે કે આ રોડ ટ્રાફિક ફૂલ ટ્રાફિક થવાનો છે, બાળકો ઉપર જોખમ છે અને આ જે પ્રમાણે ધુમાડા નીકળ્યા તે લોકો આ જગ્યાએ અમે હોય કે તમે હોય આપણે ગભરાઈ જ જવાના છે અને આના દોડાદોડી કરી મૂકવાના છે. જીવ બચાવવા માટે લોકો ભાગવાના છે અને ત્યારે બાળકો ભાગશે, કાંઈ પણ ઘટના બનશે તો આ જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જૈમીનભાઈ ઠાકરની બનશે.
હું ખાતરી આપું છું, સાર્વજનિક સ્વરૂપમાં કહું છું કે કોઈ પણ જાતની દુર્ઘટનાઓ નહીં જ થાય.
અને જૈમીનભાઈ, સરસ મીડિયાને મીડિયાને અમે એમ પણ કીધું હતું કે તમે જુઓ કે અમદાવાદની અંદર સરસ બની રહ્યું છે, વડોદરામાં સરસ બની રહ્યું છે, મુંબઈમાં સરસ બની રહ્યું છે, આવા પ્રકારનું બનાવવામાં આવ્યું છે.
અમદાવાદના બીજા બધા બ્રિજ જુઓ કે સુરતના કે વડોદરાની અંદર, ત્યાં આ કામ પૂર્ણ પણ થઈ ગયું છે અમુક જગ્યાએ, અને અમુક જગ્યાએ કામ ચાલુ છે.
રાજકોટની જમીનભાઈ, એક રાજકોટની તાસીર છે. રાજકોટ જમીનમાંથી સોનું પેદા કરે છે, જમીનમાંથી. એટલે એ આપણે કોઈની કોપી ન કરવાની હોય, તમે કોપી ન કરો. અહીંયા ઘણું બધું બંધ થઈ ગયું. સૌરાષ્ટ્રની રસધારા તમે મૂકી શકો છો, ઝવેરચંદ મેઘાણીને તમે મૂકી શકો છો, તમે ઘણું બધું કરી શકો છો અહીંયા અંદર કે જે લોકોને ખરેખર ગમે, લોકો આખા વિશ્વમાં આપણો ડંકો વાગે ને ત્યાં તમારું લોકોનું પણ નામ થાય એવું એવા ઘણા બધા પ્રોજેક્ટો એ કરો ને. આ વસ્તુ આ જગ્યાએ કરવાની જરૂર નથી. અમે ગેમ ઝોનના વિરોધી નથી, સો ટકા ગેમ ઝોન થવો જ જોઈએ, રાજકોટના દરેક વોર્ડમાં થવો જોઈએ, હું તો એમ કહું છું. પણ એવી જગ્યાએ તમે કરો. તમે સ્કૂલમાં કોઈ પણ સ્કૂલને હાલો, એ તો રાજકોટમાં અમુક ભાજપની નેતાઓની બધી શાળાઓ છે એટલે નિયમોનું પાલન નથી થતું, પણ તમે કોઈ પણ સ્કૂલ હોય ને તો એમાં નિયમોના પાલન હોય છે કે તમે ગ્રાઉન્ડ હશે તો તમને આ આપવામાં આવશે, તો તમને મંજૂરી આપવામાં આવશે, તો તમને આમ કરવામાં આવશે. નો ડાઉટ રાજકોટમાં એવું કંઈ છે જ નહીં, લોલમ લોલ બધું હાલે છે. ત્યાં પણ આવી કોઈ ઘટના બનશે ને ત્યારે બધું ખબર પડશે કે ખરેખર નિયમો શું કહેવાય છે. અને એટલે આ તમે નિયમોનું પાલન કરો, તમે જુઓ કે ખરેખર આ જગ્યાએ બને કે ન બને. અને આ વિશેષ માટે રાજકોટ અને ગુજરાતભરમાં નામાંકિત પત્રકાર એવા જગદીશભાઈ મહેતાએ પણ આપણને જણાવ્યું હતું કે જે પ્રમાણે કાલાવડ ઉપર GameZone બની રહ્યો છે તે ખતરાની ઘંટી સમાન છે.
રાજકોટના GameZone બનાવવામાં આવે છે. જુઓ, આનાથી વિશેષ આમ તમને કોઈ તો કોઈ મોટું દુઃસાહસ હોઈ શકે નહીં, કારણ કે આપણે ટીઆરપી કાંડથી દાઝેલા છીએ. દાઝેલા માણસ દૂધથી દાઝ્યો હોય એ છાશે ફૂંકીને પીવો જોઈએ. એને બદલે આ લોકો દૂધથી દાઝેલા છે અને છાશને ગરમ કરવા મૂક્યું છે, એના જેવું આ કૃત્ય છે. જયમીન ઠાકર કે જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એ પોતે કહે છે કે આવા નહીં બને એની હું ખાતરી આપું છું. તમે ભલા માણસ, આપણી સ્વયં પોતાની ખાતરી નથી હોતી કે આજે આપણે છીએ કાલે હશું કે કેમ, તો તમે આવો અકસ્માત નહીં થાય એની ખાતરી કઈ રીતે આપી શકો? અને રાજકોટમાં આ દોઢસો ફીટ રિંગ રોડ નહીં, આખે આખા રાજકોટમાં જો સૌથી મોટી મુશ્કેલી હોય અથવા તો આવશ્યકતા હોય તો એ છે ટ્રાફિકની, ટ્રાફિક મેનેજમેન્ટની આવશ્યકતા છે. એટલે આવા જે અંડરબ્રિજ જે છે, જેટલા પણ ઓવરબ્રિજ અંડરબ્રિજ તમે બનાવ્યા છે, એમાં ઓવરબ્રિજ જે છે એની નીચે તો ટ્રાફિકને લગતા વાહન પાર્કિંગની જ વ્યવસ્થા હોવી જોઈએ અને જાહેરમાં જે સુલભ શૌચાલય જેવી છે એવી ઇત્યાદિ સુવિધા હોવી જોઈએ, જે સુવિધાની આવશ્યકતા છે. પણ GameZone બનાવો, ગેમ ઝોનનું ગુજરાતી છે બાળકો માટે રમત ગમતને બધી સુવિધાઓ. હવે જે માવતરો ત્યાં બાળકોને લઈને આવવાના એના પહેલાં તો વાહનો પાર્કિંગ ક્યાં કરશે, પછી આવ્યા પછી જ્યારે ગેમ ઝોનમાંથી છૂટે તો ત્યાં ટિકિટ લેવાથી માંડીને રમત રમ્યા પછી નીકળવાની જ્યારે પરિસ્થિતિ છે એ બધામાં તમે આસપાસમાં સ્વાભાવિક જ ત્યાં તો મેળો થવાનો અને એ બંને બાજુ તો રોડ છે જ ઓલરેડી, જ્યાંથી વાહનો ઘસઘસાટ પસાર થવાના. તમે ઓવરબ્રિજ શું કામ બનાવ્યો છે? ટ્રાફિક જામ ન થાય એટલા માટે. તો ટ્રાફિક જામ ન થાય એટલે જેને આ બાયપાસ જવું છે એ ઉપરથી જશે, એને અને નીચેના વાહનો એવી રીતે ફાસ્ટ ચલાવવાના કે ભાઈ આપણને બીજા વાહન નડવાના નથી. હવે આ બધી આપણી નજર સામેની વાત હોવા છતાંય જો કોર્પોરેશનના સત્તાધીશો એવી કોઈ નિર્ણય કરતા હોય કે આપણે અહીં GameZone બનાવીએ, તો મને લાગે આમાં દાળમાં કાળો નહીં, આખે આખી દાળ કાળી છે. એટલે આનો સખત વિરોધ થઈ જ રહ્યો છે ઓલરેડી, પણ એકચ્યુઅલી વિરોધ થવો પણ જોઈએ. અને હું માનું ત્યાં સુધી કોઈ પણ જાગૃત નાગરિકથી માંડીને વહીવટી તંત્ર કે સરકારે પણ આને સંજ્ઞાનમાં લઈ અને આ ગેમ ઝોનનું દુઃસાહસ જે છે એ અટકાવવું જોઈએ, કારણ કે એ કોઈ પ્રોપર સ્પોટ નથી. GameZone થવા જોઈએ. રાજકોટમાં મહાનગરપાલિકાના અનેક પ્લોટ ખાલી છે. એટલું જ નહીં, જ્યાં પણ GameZone અત્યારે ચાલે છે ત્યાં તમે જો ફાયર એનઓસી જેવી વ્યવસ્થા કરી દો, ભવિષ્યમાં જે ટીઆરપી કાંડ થયું એવું ન થાય એના ઉપરથી ધડો લ્યો અને એવું ન થાય એવી સુવિધા કરો તો એ GameZone ચાલુ કરો, કોઈ પ્રોબ્લેમ નથી. રાજકોટમાં નહીં, દુનિયામાં આ જે મનોરંજનના સાધનો છે, મનોરંજન વગર તો માણસ, જે તમે કહો છો, જે માણસ ઉત્સવ પ્રિય ન હોય એ આપઘાત પ્રિય બની જાય.
એટલે જરૂરી ચોક્કસ છે, પણ તમે GameZone જે છે એ અહીંયા બનાવો એ કોઈ કાળે કોઈને ગળે ઉતરે ને એવી વાત પણ છે. અંડરબ્રિજની નીચે GameZone ક્યારેય હોઈ શકે ખરો? એટલે આ સ્થિતિ નિર્વા નિવારવા જેવી છે. અને એમાં કોર્પોરેશનના જે કોઈ પદાધિકારીઓ અત્યારે તમને ને મને આપણને ઉઠ્ઠા ભણાવી રહ્યા છે, રાજકોટે ઉઠ્ઠા ભણવા જોઈએ નહીં. જેણે જેણે આમાં પોતાના પરિવારજનો ગુમાવ્યા છે એને પૂછી લ્યો કે આટલી વ્યવસ્થા હોવા છતાંય ત્યાં જ્યાં પણ આ ટીઆરપી કાંડ બન્યો હતો ત્યાં આવી ટ્રાફિકની વ્યવસ્થા તો એનો પ્રોબ્લેમ તો હતો નહીં, ખૂણે ખાતરે હતો. તેમ છતાંય તમે જુઓ ફાયર એનઓસી સહિતની બાબતોમાં દુર્લક્ષ એવું અને એમાં કેટલી જિંદગી હોમાઈ ગઈ. તો અહીંયા તો તમે જુઓ બંને તરફ તમારી આસપાસમાં ગેમ ઝોનની બંને તરફ તો તમારે વાહનની હડિયાપાટી રહેવાની જ છે. હવે એ સંજોગોમાં જો તમે ત્યાં GameZone બનાવો અને પાછી સુરક્ષાની વાત કરો, એ કોઈ કાળે ગળે ઉતરે એવું નથી. તમે ક્યારેય એમ ન કહી શકો કે હું કોલસાની આખી ખીણમાં જઈ આવવાનો છું, મારા એકે અંગ કે મારા કપડે કાળા ડાઘ નહીં થાય, એવું કોઈ દી બને નહીં. એટલે આમાં એ સંભાવના છે. પછી જ્યારે આજે જે લોકો ખાતરી આપી રહ્યા છે એ જે તે સમયે ઘટના બને ત્યારે કદાચ એ ભૂતપૂર્વ થઈ ગયા હોય તો શું કરવું? પછી કહેશે કે હવે જે હોય એની વાંધો છે, એની જ મુશ્કેલી છે. એટલે કે વ્યવસ્થાની દ્રષ્ટિએ કોર્પોરેશનમાં આવો કોઈ નિર્ણય કરે તો કમિશનર જેને કહી શકાય, આઈપીએસ કેડરના કમિશનર છે, એને પણ જો આ મૂંગા મોઢે સહન કરી લીધું હોય તો મને લાગે ત્યાં સુધી આપણે એની જરૂર નથી. કલેક્ટરને પણ એટલી સેન્સ હોવી જોઈએ કે આ પ્રકારની તગલગી નિર્ણય જે કરે છે નિર્ણય કોઈ કાળે ચલાવી લેવો ન જોઈએ. હવે એ પણ જો આમાં કંઈ કરે નહીં, જો આ સત્તાધિકારી સત્તાધીશો બધા પોતાની મનમાની કરે, પોતાના મામા માસીના હોય એને જો કોન્ટ્રાક્ટ આપી દેવાની વાત કરવા માંગતા હોય તો આ બરાબર નથી. રાજકોટે આનો વિરોધ કરવો જોઈએ અને યા તો પછી એ સોગંદનામું કરી દે કે ભવિષ્યમાં ક્યારેય કોઈ પણ પ્રકારની આમાં એમ કે માનવ સર્જિત કે એવી રીતે કોઈ પણ દુર્ઘટના બને તો જયમીન ઠાકર એમ કહી દે કે જિંદગી આખી જવાબદારી બધી મારી, હું જે કાંઈ હોય તે. અને બીજું જવાબદારી કદાચ લે તો પણ ગયેલા માણસની જવાબદારી તો ભાઈ જયમીનભાઈ ઠાકર આપી શકવાના નથી, આર્થિક વળતર કદાચિત આપી શકે. તો આર્થિક વળતર એ કોઈ રિબેટ નથી, એ તો જે ગયા હોય એને ખબર છે. માટે આ આખી સ્થિતિ નિવારવા જેવી છે અને આનો પૂરજોશથી વિરોધ કરવો જોઈએ એવું આપણું દ્રઢપણે માનવું છે.
ગઈકાલે એટલે કે મંગળવારના દિવસે સિટી ન્યૂઝની ટીમ તમામ લોકોને લઈને તે ઘટના સ્થળનું એટલે કે ત્યાં જઈને આખું નિરીક્ષણ કર્યું હતું કે કેવા પ્રકારનો અહીંયા માહોલ છે.
હું તમને એટલા માટે અહીંયા ડેમો બતાવું છું કે અહીંયા GameZone છે, અહીંયા રોજના પચાસ થી સો છોકરાઓ આવવાના છે. તમે ખાલી એક રોડ ક્રોસ કરો, ખાલી તમને ખબર પડશે કે કેવો ટ્રાફિક છે. રોડ ક્રોસ કરો, અહીંયા બાળકો કેવી રીતે જશે? અહીંયા કોઈ બાળકો એકલા આવશે? જોવો તમે, આ જોવો, બ્રેક લાગે છે, આ જોવો, આની જવાબદારી કોણ?
એ માહોલ તમે જોવો ને તમને ખ્યાલ આવશે તે માહોલની અંદર કેવા પ્રકારનું કામગીરી ચાલુ છે, બાળકો કેવી રીતે બહાર નીકળશે, લોખંડની જે જાળીઓ બનાવવામાં આવી છે, આ બાજુ ગેટ છે, આ બાજુ ગેટ છે, બાળકો કેવી રીતે બહાર નીકળશે તેની નો ડાઉટ, જયમીનભાઈ ઠાકરે બહુ સરસ કીધું છે કે બધી જવાબદારી અમારી છે, ત્યાં એ પ્રમાણની બધી વ્યવસ્થા કરવામાં આવી છે, પણ એટલી મોટી જગ્યા નથી જયમીનભાઈ ઠાકર કે ત્યાં વ્યવસ્થા થઈ શકે. તમે પાર્કિંગમાં તમે જુઓ તો આખું પાર્કિંગ, તમે અત્યારે જાઓ ને અત્યારે એટલે આખું પાર્કિંગ પેક હોય છે. તો જ્યારે આ બાળકો આવશે, એના વાલીઓ આવશે, ક્યાં ગાડીઓ રાખશે, ક્યાં સ્કૂટર રાખશે, એ એક મોટી સમસ્યા ઊભી થવાની છે. એટલે આ આ પ્રશ્નને જીદે ન ચડો, આની ગંભીરતા સમજો, પછી તમે આગળ વધો. અમને કોઈ વાંધો નથી, રાજકોટ માટે તમે સારું કામ કરી રહ્યા છો અને ભવિષ્યમાં પણ તમે કરશો, પણ આ વસ્તુનો એટલા માટે વિરોધ છે કે આ જગ્યા યોગ્ય નથી. અને હાલમાં ટીઆરપી કાંડ તો તાજો છે, હજી રાજકોટની જનતા ટીઆરપી કાંડ ભૂલી શકી નથી. એટલા માટે જ કે કાલાવડ રોડ ઉપર આ ગેમ ઝોન બનવો જોઈએ કે ન બનવો જોઈએ એના માટે સિટી ન્યૂઝ એક અભિયાન ચાલુ કરી રહ્યું છે અને યુટ્યુબ ઉપર અમે આના માટે વોટિંગ રાખશું કે લોકો આમાં જોડાય કે આ ગેમ ઝોન થવો જોઈએ હા કે ના, એ વોટિંગમાં લોકો વોટ આપે અને અમને જણાવે અને આનો પડઘો જે પ્રમાણે વોટ થશે એ પ્રમાણેનો પડઘો અમે સરકાર સુધી પહોંચાડશું. નમસ્કાર દર્શક મિત્રો.